નવમાં પાંચની વાર છે.
આમાં લાઈટ છે.
આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હજી આજે છે સન્ડે, એટલે કામ તો બધું બાકી છે.
ચા
અને મમ્મી બેઠા છે ઉમરાવે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય પાળિયાદના ઠાકર વીરપીર દ્વારકાધીશ આપે વિશ.
હમ
હાલો, અમારે છે ને એક
જય જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કૃષ્ણ
જો કાના વાળું ટી શર્ટ પહેરી લીધું છે ચેષ્ટા બેને.
આ આ બે જા તું ઉમરા વિશે તારે બેહવાનું હોય, હું આઈ પા બેહું. બેસી જા.
જો હવે ચેષ્ટા બેનને છે ને કે દિવસની આંજણી થઈ છે.
આ આ આમ હરખું જો. અમારે છે ને આ શ્રેષ્ઠાની કેતુની આંગણી થઈ છે, તો આજ હું એને છે ને સાય સાંજી દઉં.
હા, એવું કહેવત છે કે
એટલે હા, કહેવત છે કે જેની નામ મ ઉપરથી હોય ને એ સાય સાંજે
હા, સહી આંજે ને એટલે આંજણી હારી થઈ જાય.
હારી થઈ જાય.
દીતવાર મંગળવાર એવું હોય ને.
મારું નામ ઊંધું છે એટલે મારે બધાને સાય સંજય, આ ચાય સંજય ટાકણી.
હા, જરીક જ અડવાનું હોય, સાત વાર અડાડશે બા,
જય રામ. આમ જો સાત વાર જ મોઢાની સામે મોઢું રાખી દઉં. નહીં નહીં, અંદર નહીં, એમ એમ તું કરી
કાંઈ ન થાય, આંખું બંધ રાખતો હાલે.
જય રામાપીર, જય રામાપીર.
જો
અંજાણી હોય નો અંજાણી હોય, અંજાણી શક નથી અંજાણી, નથી અંજાણી થઈ છે. આને જો સરસ થઈ છે, હારી સરસ.
હા
એટલે અમાર બેન ને છે ને આંગણી થઈ છે ને તે મેં કીધું લાય સાય સાંજી દો.
હા, તો સારું થઈ જાય એવું કઈ નથી.
આ તો પીસક્યા છે. હા, નકર છે ને હાથ વાર સંડાસની ડોલ અડાડવાની,
હા, સંડાસની ડોલ હોય કે ચંપલ હોય?
સંપર્ક કે ડોલ ગમે એ અડાડવાની. તો હા, નો બાકી નહીં, નો મટે તો એ અડાડી દેવાની. નહીં ભાગી થોડું જવાય એ તો. આ આ આખા છોકરી નથી.
ફટાફટ હાર હારું થઈ જાય ને આંખ આંખ આપણી મટી જાય ઝડપથી.
હા, આંખ મટી જાય.
આપણે ટીપા તો લઈ આવ્યા, ટીપાથી ક્યાં ફેર પડે છે બેટા?
હા,
કેટલી વાર ટીપા નાખ્યા તો કીધું હવે આ આપણે એકવાર કરી જોઈએ ને તો સારું થઈ જાય.
કા ઉસે ટીંબે સાંદુડિયા પાડી એટલે મટી જાય. આવડે સાંદુડિયા પાડતા?
એવું તો આ બહુ આવડે છે.
આમ કરાય, એમ કરાય. હા, જો એમ આમ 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 કરે, એમ કરાય.
હા
હા, બહુ સરસ. એમ ઊંચો ટીંબો હોય ને ન્યા હો.
છે ને તો હવે આપણે કામ કરવા મળીશું. બધું હજી વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે.
આળા થાય છે ને.
બપોરની રસોઈ બની ગઈ છે
મોજ આપ્યું.
હા, મોજું લીધું આપ્યું, લીધું એ લીધા
અને રસોઈમાં બનાવ્યું છે જુવાર બટેકાનું શાક, ભાત,
કેટલામાં આવ્યું?
અઢીસો રૂપિયાના મોજા આવ્યા.
દાળ, છાશ, પાપડ શેકાઈ ગયા છે, ગોળ લઈ લીધો છે, ગુંદાનું અથાણું અને જો જમવાનો ભગવાનને થાળ ધરી દીધો છે. હવે બધા જમવા બેસવું છે. દાદા બા આવે જમવા આવી જાય ને. અમારી છોરી જો મીઠું દાળમાં જો હવે પીરસાઈ ગયું છે, બધાને જમવા મળ્યા છે.
શાક, રોટલી, દાળ ભાત અને છાશ.
હમ ગુંદાનું અથાણું છે, પાપડ છે, ગોળ છે.
ગોળ આપો, ગોળ ગોળ ગોળ. આ બાજુમાં બેસી ગયા છે और इधर दादा जमने के लिए रेडी होते हैं।
જમવા તો બેવું જ પડે ને, ભૂખ લાગે.
इधर काजल बेन सबको पिरस रही है।
કાજલબેન તો પીરસે જ ને. આપણે તું કોણ કરો છો?
ખાવાનું કામ.
હમ
હા, આપણે તો ત્રણ ટાણા ખાઈ પીને મોજ કરવાની.
યક.
યસ.
જો શ્રેષ્ઠા બેન છે ને ફુગો ફૂલાવે છે.
ફૂલાતો નથી.
ફૂલાય તો જો કેવડો મોટો ફુગો ફૂલાવ્યો. હવે આને ગાંઠ મારે છે તો ગાંઠ મરાતી નથી.
ફુગા
ને હવે આંતરિક પરીક્ષા આવી છે ને તે મારા મિતુભાઈને તો જે આકૃતિ દોરવાની બાકી હોય ને
ફાટી ગઈ,
એ ફટાફટી મંડાણો છો. હવે લાય હું ફુગો ફૂલાવું, મારાથી ફૂલાઈ શકે?
ફાટી ગઈ. મારાથી આવડો ફુલાવો છે વાડે.
આવડો મોટો લાય.
આમ કરતા થોડાક નાના. જો હવે મમ્મી ફુલાવે છે.
હવે મમ્મી ફૂલાવશે જ તે, પણ આ છોકરી પણ એટલી ઉઘરી છે ને તઈ
તુપ તુપ કરે.
તઈ જો આમ આમ ફૂલાવે, આ હોય ને આમ કરીને
કાજલ બેન અહીંયા ફુલાવે છે. મોઢું બગડી જાય પણ ફૂલ.
પણ મોઢું બગડી જાય એવા થાય છે. ફુગો ફૂટી ગયેલો છે બેટા.
લે અહીંયા રહ્યો બીજો, જો અહીંયા.
ઉભી રહે, હું ટ્રાય કરું. ફૂટેલ જ છે. હાલો હવે આપણે બીજો લઈશું.
યે, કે અહીંયા મારું માંદરું પડ્યું.
હાલો હવે આપણે બીજામાં ટ્રાય કરીએ છીએ. ફૂલી ગયો જોઈએ ને,
ગાંઠ મારતા આવડે છે.
ગાંઠ મારતા આવડે છે. મને તો નાની હતી ને ત્યારે બહુ બધું ફુગા ફૂલાવતી ને
મમ્મી પાણી વાળો ફૂલે ને.
ફટાકડા ફોડતી ને બહુ બધું રમતી,
હવે ફુગ્ગો પોતી ગયો,
પતંગે બહુ સગાવતી. જો આપણો ફુગો ફૂલી ગયો છે,
પણ નીચેનું ફૂંકું તૂટી ગયું.
તૂટી ગયો. બીજો ફુગો ફૂટલો હતો ને એ ફુગો જોઈન્ટ કરીને ગાંઠ મારી દીધી. થઈ ગયો આપણો બલૂન રેડી.
હવે તારે નથી રમવાનું.
એ ઉડી ગયો. હાલો હવે આ ભગવાનની ધોતી બાકી છે, કરવા માંડો, નકર તું તો નવરી જ છો, આજે સન્ડે છે એટલે કા. મારે આ ધોતી પૂરી કરવાની, ચાર ધોતી બનાવવાની છે, ચાર ધોતી અને એક આ હનુમાન દાદાનો મુંગટ બાકી હતો એ બનાવ્યો.
નથી કરું.
પછી આમાં મટીરિયલ કરવું જોઈશે ને બધું, હજી એમ થોડું થોડું ઘણું બાકી છે.
હા, કાજલબેન ને બાકી છે. હા હો, કાજલબેન ને બહુ બાકી હોય.
તો ચેષ્ટા પૂરું કરી દેવાની છે.
હા, હું તો ફૂગો ફૂલા રમતી જાય અને તાર પૂરું કરતી જાય.
ફુગો ફૂલે પેલા એ કરીને ફુગો ફૂલતો નથી ને.
સ્પ્રે લેવું છે, સ્પ્રે લેવું છે. કોની પાસે મોટો મોટો સ્પ્રે છે?
હા, હમણાં ધૂળેટી આવી છે ને તો સ્પ્રે વાળા પાડા નથી.
અલગ ખાવાના આવે ને એ મોટો સ્પ્રે કોની પાસે છે એ જણાવજો હો.
હા, અમારે ચેષ્ટા બેનને નથી લઈ દેવાનું અમારે.
ભલે તમે છોકરાને જોતા કાંઈ ને જે જોતા હોય ને તો એના છોકરાને કહેજો તો ખરા.
છે કે નહીં તમારી પાસે એમ?
હા.
હા તે સારું, પણ અમારે ચેષ્ટા નથી લઈ દેવાનું. ભૂત થયું, ભૂત થયું. એક તો લઈ આવ્યા કાલ, પણ એમાં ન મજા આવી.
બા, ભૂતનો વા આવ્યો, ભૂતનો વા આવ્યો બા, ફટાફટ ઉતારજો.
એક લઈ આવ્યા એ બતાય તો કાલ મોયે મોયે થઈ ગયું. કાલ લઈ આવ્યા હતા પણ ન મજા આવી. ના એવો ઉડાડતી.
તમારી લીધે આયા, મારી જિંદગી બિંદગી બધું
હા, મોયે મોયે થઈ ગયું, બહુ ન મજા આવી ને એટલે આખી શેરીના છોકરા પાસે છે બીજો સ્પ્રે. હવે એને
અમારે આવું નથી, અમારી પાસે.
હવે એને બીજો લેવો છે. પણ જો હવે છે ને
મમ્મી બનાવી રહ્યા છે શીરો.
પોણા સાત જેવું થયું છે ને, ચેષ્ટા બેનની ફરમાઈશ છે કે બા મને શીરો બનાવી દો. તો જો મમ્મી શીરો બનાવે છે.
જો આપણે એને શીરો ખાવો છે તો હવે એને કીધું છે કે બા મને શીરો બનાવી દો, તો આપણે બનાવી દઈએ એને અત્યારે શીરો.
હમ તો જો શીરો બનાવવા
એટલે ભેગા ભેગા આટલો રવો લીધો છે, આટલી સાકર લીધી છે.
હમ
આપણે પણ શીરામાં હવે આપણે સાકર ખાઈએ એટલે સાકર નાખશું. અને આ કાજુ બદામ લીધા છે.
હમ ને અહીંયા ઘી ગરમ કરવા મૂક્યો છે.
અને આપણે આ ઘી મૂક્યું છે દેશનું ગરમ કરવા.
હમ
અને હવે આપણે નાખી દઈશું રવો.
હવે જો આને શેકાવા દઈશું રવાને.
હા હા, ઘી ઘટે તો જો આપણે ઘી,
હા, ઘી ઘટે તો નાખી લેવાનું.
હા, ઊંધું જ વાળ દેવાનું.
આમાં પછી આપણે છે ને રવો નાખ્યા પછી ખબર પડે કેટલું ઘી જોઈશે એમ.
હા, કેટલું ઘી જોવે એ પછી જ ખબર પડે.
હમ
નાઈ મૂકી દીધું છે આપણે પાણી.
પાણી ગરમ મૂક્યું છે.
હા,
જો હવે આપણો રવો શેકાવાનું ચાલુ થઈ ગયો છે.
હા,
હમ
જો આપણો રવો શેકાય છે, પણ લાલ નથી થયો.
હમ
લાલ થાય ને
ત્યાં સુધી શેકાવા દેવાનો.
હા, લાલ થાય એટલે રવો સરસ થાય ને, છૂટો પડે.
હમ
થોડોક શેકાવા દઈએ તો.
રવો શેકાય છે ને એમાં ચેષ્ટા બેન છે ને રવો બહુ ભાવે.
હા, અત્યારે
થોડાક દી ને થોડાક દી એમ કે શીરો બનાવી દો ને.
હા અત્યારે આવી કે બા શીરો બનાવી દો.
હમ જો તમને કોઈને શીરો ભાવતો હોય કોમેન્ટમાં જણાવજો.
હા, અમારા શ્રેષ્ઠાબેન ને બહુ ભાવે.
હા.
સરસ મજાનો શીરો બનાવી દઈશું આપણે, તો તમને બધાને પાણી આવશે મોઢામાં.
હમ હા, જોઈને મોઢામાં પાણી આવે એવો શીરો. આમે જો રવો ફૂલીને સરસ થયો છે.
આપણે હાકર નાખશું. જો હવે અમારો રવો લાલ થઈ ગયો, જોયું?
આટલો લાલ થવા દેવાનો એટલે સરસ મજાનો થાય,
હા, એટલો લાલ થવા દેવાનો એટલે સરસ થાય. જો
ચીકણો ન થાય અને સરસ.
હા, જો નાખીશું સરસ મજાની.
હા, સાકર છે ને એટલે પેલા નાખી દીધી છે.
હા, એટલે છે ને પછી પાણી નાખી તો અસલ થઈ જાય, ગળી જાય.
સાકર બધી ઓગળી જાય ને.
હા, હવે આપણે નાખશું પાણી.
પાણી પાણી નાખતા જશું થોડું થોડું ને. શીરો સરસ બની ગયો છે.
હા, હવે બધા ખાવા આવી જાય.
હમ
કેવો બન્યો છે કોમેન્ટમાં જણાવજો. હવે આપણે આટલા કાજુ એડ કરી દેવું.
હમ કાજુ અને થોડીક બદામ નાખી દઈશું.
હા, તો થોડીક બદામની પતરી નાખી દઈશું.
હમ જાયફળ કે એલચી છે ને એવું નથી ભાવતી એટલે અમે નથી નાખતા, અને જો તમને ભાવતી હોય તો નાખી પણ શકાય.
બસ, એવું કોઈ વસ્તુ અમને ન ભાવે. જો સરસ, હવે આપણે સીસ બંધ કરી દીધી અને હવે
હા, જો શીરો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે.
હાલો બધા જમવા.
હમ
ક્યાં ગયા છોકરા? બોલાય.
હમણાં જો આવી જાય બે ભાઈ બેન.
હા,
સરસ શીરો તૈયાર થઈ ગયો છે.
શ્રેષ્ઠાબેનની મનગમતી પરસંગી બનાવી દીધી છે, સાકરમાં બનાવી છે, સરસ મજાની, સુપર, એક નંબર.
હા, જોઈને મોઢામાં પાણી આવી જાય એવો શીરો છે.
હા, જો લસપસતો શીરો છે.
અને જો શીરો બનાવીને એટલે આખી રૂમમાં સુગંધ આવે હો.
હા સુગંધ ફેલાય.
શીરો શેકાય એટલે બે ઘર ત્રણ ચાર ઘર લગીને ખબર પડી જાય કે કોક શીરો બનાવે છે એમ.
હા, જો હા, જો આપણે બનાવ્યો શીરો સરસ મજાનો, છોકરાઓને બધાને કાઢી દઈએ, ગરમ ગરમ ખાઈ લઈએ બધા.
હમ હા
આપણે તો છે રવિવાર, આપણે કાંઈ શીરો ખાવો નથી.
હા, આજ મમ્મીને શીરો ખાવાનો નથી.
દીકરી શીરો ખાવા બે જ ભૂખ લાગી છે ને.
ગરમ ગરમ છે ને તો બે ખાવા બે બહુ મસ્ત થયો છે.
કેવો થયો છે?
કા શ્રેષ્ઠા, કેવો શીરો લાગ્યો?
બહુ મસ્ત થયો છે ને. ચેષ્ટાને
પેન્ટ ઉતરી ગયું.
પેન્ટ તો ઉતરી જા.
ખાતા ખાતા.
બા નતા કોઈ શીરો નથી બનાવી દેતું બટા હમણાં કે મમ્મીએ બનાવી દીધો તો નતો બનાવી દીધો.
પણ એને મને કીધું જ નહોતું.
હા
કીધું જ તે મને શીરો બનાવી દેવાનું, એને યાદ જ નહોતું કર્યો કે મેં નહોતો બનાવ્યો.
હા, એટલે ન કર્યો હોય એટલે જ ને. એને શીરો વાલો છે, ભલે ને કઈ છોકરાને બનાવી દેવાય, ભલે બિચારા ખાતા છોકરા.
હમ.
કેવો બન્યો? મોળો બન્યો કે સરસ બન્યો?
નહીં, સરસ માપનો ગળોય સરસ થયો અને આમેય સરસ થયો સ્વાદમાં કા ચેષ્ટા?
સાકર નાખી છે ને, સાકર નો ટેસ્ટ સારો આવે.
હા, દેહમાં હે ને પેલા મહેમાન આવતા ને તે શીરાની ઢેફલી જ પાડતા, થાળીમાં ઢાળી દે પછી ઢેફલી પાડી દે, એવું કરતા કા મમ્મી?
હા હા, તો એવું જ હોય ને.
જો ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ અને જો ચેષ્ટા બેન વેન કરતા હતા ને એ લઈ આવ્યા સ્પ્રે કા, આવા બે લાવ્યા, એક ચેષ્ટાનો ને એક મિતનો.
હમ
હા,
આમાં લિક્વિડ પૂરું થઈ ગયું, ખાઈ લો.
ખાઈ ગયા કે નાખી દીધું?
નાખી દીધું, ઠોલી દીધું, સેકન્ડ થોડે.
હમ
છોકરા બધા પી જાય છે સાહેબ.
કીધું એવું નથી પીવું એટલે એ નાખી દીધું. અને આ હા, એમાં ક્યાં વાંધો છે, પેપ્સી ભરશે, પીવાનું પાણી ભરી ભરીને આમ જો ને બેહી જાય.
પછી પેપ્સી ભરશું આમાં.
થઈ. હમ
પેપ્સી
હા
આપણે બેઠા છીએ જો ખાટલે ચડીને હોળી પહેરી.
ઓગળી જાય પછી આમ ભરી જાય, પીસ પીવાય.
હા હા, જો મમ્મીએ પગમાં મોજું પહેર્યું છે.
પગ ત્રાસો થઈ ગયો છે જો.
હા, આમ ત્રાસો થઈ ગયો છે ને તે ડોક્ટરે મોજું પહેરવાનું કીધું છે એટલે મોજું પહેર્યું છે અને બેઠા છે એ અહીંયા.
આ એમ મટકા મટકા.
હા, હવે સુઈ જાવું.
હા,
અગિયાર વાગ્યા, દસ વાગ્યા
ને આ જો ને ભાઈ સ્પ્રે ને બ્રેન લઈને.
થઈ ગયો મુંગટ.
હા, હનુમાન દાદાનો એક મુંગટ બાકી રહી ગયો તો એ પૂરો કર્યો.
એમાં સ્ટોન ચોટાડવા
હા, હવે હીરા ચોંટાડવાના રહ્યા છે.
કાલે હવે ચોટાડી પછી બધા હરખા ગોઠવી પછી ફોટા પાડશું.
હા, બધાય. હા,
કાલ મોકલી.
તો હવે આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.